નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું rashifal અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની વિરોધીઓ સાથે સમજૂતી થઈ શકે છે. સમાજમાં તમારી કીર્તિમાં વધારો થશે. કાર્યસ્થળ પર અધિકારીઓના આદેશનું પાલન કરવું પડશે. ધાર્મિક કાર્યોમાં ભાગીદારી વધશે. વૃષભ રાશિના લોકોના વ્યવહારથી લોકો ખુશ થશે. સામાજિક કાર્યોમાં તમને રસ રહેશે. બિનજરૂરી તણાવને તમારા પર હાવી ન થવા દો. વિદ્યાર્થીઓ આજે કંઈક નવું શીખવાનો પ્રયાસ કરશે. મિથુન રાશિના લોકોની ક્ષમતાઓને વિકસાવવાનો પ્રયાસ કરશે. તમારે શત્રુઓથી સાવધાન રહેવું જોઈએ. શેર બજારથી લાભ મળશે. વેપારમાં નવા પ્રયોગો કરી શકો છો. દાનમાં પૈસા ખર્ચ થશે. કર્ક રાશિના લોકોને સરકારી કામકાજમાં લાભ મળશે. કાર્યસ્થળમાં તમને ઉચ્ચ પદ સોંપવામાં આવી શકે છે. અપરિણિત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. ઘરમાં કોઈ ઉજવણી થઈ શકે છે. સિંહ રાશિના લોકો સ્થાવર મિલકત ખરીદી શકે છે. વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન પહોંચાડી શકે છે. પરિવારના સભ્યો સાથે વાતચીત જાળવી રાખો. માનસિક તણાવ દૂર થશે. કન્યા રાશિના લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં ધ્યાન આપશો. નોકરીમાં ઉચ્ચ પદ મળવાની સંભાવના છે. વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. તુલા રાશિના લોકોનો નકામા કાર્યોમાં સમયનો વ્યય થશે. વિદ્યાર્થીઓને એકાગ્રતાનો અભાવ અનુભવાશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. વૃશ્ચિક રાશિના લોકોના સંજોગો ધીમે ધીમે સુધરશે. કાર્યશૈલીમાં પરિવર્તન લાવી શકો છો. તમારા પર કામનું દબાણ ઓછું થશે. કલા જગત સાથે જોડાયેલા લોકોને સન્માન મળશે. આવકની સ્થિતિ મજબૂત રહેશે. ધન રાશિના લોકો પરિવારના સભ્યોને સમય આપશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં સુધારો થશે. વૈવાહિક જીવનનો તણાવ દૂર થશે. કામ કરવાની રીતમાં પરિવર્તન લાવી શકો છો. તમારો આત્મવિશ્વાસ વધશે. મકર રાશિના લોકોએ રાજનૈતિક વિષયો પર વધારે વિવાદ ન કરવો. વિવાદાસ્પદ બાબતો સામે આવવાની સંભાવના છે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ પ્રવાસ થઈ શકે છે. કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ થઈ શકે છે. કુંભ રાશિના લોકોનું સ્વાસ્થ્ય નબળું રહેવાની શક્યતા છે. દુશ્મન પક્ષને ઓછો આંકવાની ભૂલ ન કરો. ઘરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખો. બાળકોની સમસ્યાઓ સમજો. મીન રાશિના લોકો માટે નવા કાર્યની શરૂઆત કરવા માટે દિવસ શુભ છે. નોકરીમાં તમને પ્રશંસા મળશે. ભાગીદારીમાં કામ કરવાથી લાભ મળશે. પરિવારમાં લગ્નને લઈને ચર્ચા થઈ શકે છે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.